જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાનું સ્વાગત છે. તો આપણે છે ને આજ આપણે આવી ગયા વાડીએ. આજ છે ધૂળેટી, પણ છે ને અમારે પાણી આજ ફેરવારી ચાલુ કર્યું નહેરમાં. છેલ્લું પાણી છે જાહેરમાં, નહેર બંધ થઈ જવાની છે ને, તો કીધું પાઈ દેવી, નકર જાહેર થોડી કાચી રહી જાય એવું છે.
અને નેર
લીલામાં લીલામાં પાછું વાળી દીધું, શરૂ કરી દીધું ને જો આ બે ધુલાટી રમીને આવ્યા. જો એક આમ જાય
આમ દાદા જો માંડ મોઢું સારું થયું થોડુંક અત્યારે
નાઈને આવ્યો, છોકરા જેવો થઈને આવ્યો. અને હું આવી ગઈ પાણી વાળવાના. જો ગામમાં તરબૂચ લાયા, ગામમાં છે ને બધા તરબૂચ વાયા, મધુરી તરબૂચ તો વેચાતા હતા, તો 10 કિલો લાયા હતા આપણે. જો વાડીએ વાડીએ ખાવાની એમ થાય મજા જ આવે. કા ખાવાનું કેવું નીકળશે,
લાલ તમાર
કપાણું જ નહીં મારી કીધું હરખું. એટલે એ
છે ને.
મસ્ત જ.
અડધું તો અમે ખાઈ ગયા.
આપણે છે ને તરબૂચ ખાઈ પી ગયું. આ તો પવન પણ બહુ જાહેરનો અવાજ આવતો હોય છે.
મજા આવે.
તો આવી જાઓ બધા તરબૂચ ખાવા, તાજા વાડીના ઉતારેલા.
અને ઓલી પાસે કપડાની મોટી ગાડી ભરીને મૂકી છે.
એટલે ગાડી નથી, એમાં એક છે ને ધાબળો છે અને એક ગોદડું છે અને એક ચાદર છે.
ઠીક.
કપડાં નથી લઈ ધોવા.
અને આની પાસે દવા છાંટવાની છે.
આ દવા પણ માર છાંટવાની છે,
આ નાની ઝારમાં દવા છાંટવાની છે અને મોટી ઝારમાં જો એક હાલો આવે એને એ પાણી વાળશે ધીમે ધીમે.
જાહેર હોય તેમ ભાંગે.
જાહેર ભાંગતો જાય ને પાતો જાય. જો એ જે તેના હાથ હજી હારાય નથી થઈ જતો
જો મને
આના જોવા માટે. મજા આવી રમવાની.
આમાં નકર દોટતો તો દોટવાનું ન હોય.
એટલે ઈ ગમલો કેટલું પાણીમાં પડ્યો ને ત્યાં ડોટી નતો એકતી. થોડું તો પડે જ ને.
મસ્ત પવન છે, જાહેર આડી નહીં પડી જાય
તોડી નાખે નકર. એટલે એમ ઘરમાં લઈને બધે બધાને રોળી નાખે.
તરબૂચ ખાતો નથી પણ આજે એને અહીંયા ફોન ચાલુ કરી દીધો પહેલાં. અને પાછો અમારે ચાલુ થઈ ગયું ખાવાનું હવે. નાને તમારે કેવું ન પડે. તેના પાક તો અમારે એને પહેલાં ખાઈ લેવાનો હોય ગામની પહેલાં. એટલે પણ હોય એવું સાચું કહેવાનું હોય ને. એક જો અમારે આને એક ઓછો ભાવે, એ મારી જેવો છે ખાવામાં.
એમ નથી ખાતા,
એક આય જો આને આ પાછો બહુ ખાઈ જાય ભાગ, ઘરમાં રહેવા નથી દેતો ભાગ.
એમ ભાગ નથી ખાતા.
આમ અવળું ફરીને ખાવા, એ અવળું ફરીને ખાય એટલે કોઈને ખબર ન પડે ને કેટલું ખાઈ ગયું એમ.
તમારે જોવો તમે.
એ અવળું ફરીને એને ચાલુ કરી દીધું ખાવાનું. હવે કાળું ઓલામાં ટાઢું પાણી લેતા બેટા, એટલે હું પી લઉં. તો જો આપણે એક ફ્રીજમાંથી બાટલો લઈને આવ્યા હતા ટાઢું પાણી પીવા. મેં કીધું આ તરબૂચ બરબૂચ ખાઈ લે, પછી દવા આપણે પલાળી દેવી, એને ડોલમાં નાખીને કમ્પ્લીટ કરી દેવી. આપણે આને દવા છાંટવાનું કીધું છે, પણ હજી ખા ખાત કરે છે. અહીંયા પપ ભરીને મૂક્યો છે હજી. હજી પપ છેડ્યો નથી હજી. આમ નામ હજી અડધી કલાક થઈ ગઈ છે.
સંપલની વાટે સૌ.
જો અમારે એક જો આમ આ એક ફુગ્ગાવાળો અને જો આ એક આમ કામ કરે હજી.
ગારાવાળો ન બગડતો.
જો એ આપણને ભાળે ગઈ, આપણને ભાળીને જો એ બીજું ખાતી ને તો એ બધું મૂકી દીધું એને પાછું. જો આમાં એ શું છે,
એટલે ખાતા હોય ને ખવાય દે, તમારે શું વાંધો હે કાંઈ?
જો ખજૂર ને એવું ખાવા માંડી. એ તરબૂચ ખાઈ રહ્યા એ ખજૂર ખાવા માંડી.
હાલો, મને ચડાવો.
તરબૂચ તમે સારું લાયા છો.
તરબૂચ સારું જ છે, એ આટલું થોડુંક વધ્યું તો એ કે તરબૂચ સારું નથી એમ કે. અને એ પછી આમાં ખજૂર અને શીંગ ને એવું ખાવા માંડી.
આ શીંગના ફોતરા બધું એક થઈ
મમ્મી, હાલો ચડાવો તો.
તો અત્યારે એને ઠેઠ દવા છાંટવાનું ચાલુ કર્યું છે. હવે
ગયું. કેટલો
એમાં પાછો પવન છે અત્યારે. તો જો એને દવાના 5 પપ છાંટી દીધા છે
તેમ ના નો પાડી નો સાટતી પાંચ થાય
અને આપણે ઘરે કામે બેસી ગયા હતા
ટાઢા સાહેબ.
ટાઢા સાંયે. તો જો આપણે આવી
ખાવું હોય તો
એટલે મારું પેટ હજી ફૂલ જ.
પાણી ન બગાડી જવા દે.
હવે બધા ભૂખા થઈ ગયા છે હવે.
કોઈ ભૂખ્યું જ નહીં.
તો લાવો ટિફિન લઈને ઘરે વહી જાઓ.
હા લ્યો, આ લ્યો, લઈ જાઓ. આ પાણીની બાટલા લાવી ને મૂકતા જાઓ.
જો કોઈ ભૂખો ના ના પાણી ને શું કરવું હે?
આ ભૂખ થોડી લાગે અમને કઈ, વાડીએ થોડી ભૂખ લાગે.
હા એ વાત સાચી.
આ પવન આવે છે, આ મોઢું
પવન ખાધા રાખો એમ. હા તો એ હાલે.
પાણીમાં ટાઢું છે એટલે રવા દે.
તો જોઈએ મોડા આમ જો બાટલો ઠાવનો પાણી એમનેમ ઠરી જાય છે.
પાણી બગાડમાં નહીં કહું છું.
અને કાને જો અમારે ખક નથી થતું,
એ વાલ લગભગ તોડી નાખવાનો થયો છે.
હજી એને ફુગા ભેર ભેર જ કરે છે એ.
આમાંય ધૂળ પાડી.
તો જો આપણે હવે જમી લીધું છે અને લઈ લીધો છે ફોન હાથમાં. હવે
કોઈને તમે
યુટ્યુબમાં ઘુમાડે છે હવે જો.
રીલું જોઉં છું બધાને,
હા, રીલું જોવા ચાલુ કર્યું છે ને.
બધાને સપોર્ટ કરું છું કે આપણને કરે.
તો જો હવે પછી આપણે ગાડી તડકામાં હવે પછી તપી જશે હમણાં, તો આપણે લઈને વહેલા ઘરે આવી જવી. તો જો સાંજના વાગી ગયા છે 5 અને આપણે આવી ગયા વાડીએ. જો અહીંયા ગાજર ધોવાનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હતા એ બધા કાઢી લીધા ગાજર. અને અમારા ભાઈ જો મેથીને એવું બધું કાઢી નાખ્યું બહાર એને ખૂંદીને એમનામ
ઓલા પર મૂકી દે.
તો એ હાલવા માંડ્યો. એ ક્યાં ભાગ્યો?
હજી વાર છે.
જો એને હવે એને ઘરે જવાની ઉતાવળ થઈ ફૂલ હવે. અને જો આટલા ગાજર હતા એ બધા બે ભૈલાએ થઈને કોચથી કાઢી લીધા છે બહાર હવે. અને જો વહી ગયા સીધા ગાડીએ. હવે એમાં એક ધક્કો મારશે અને એક હાંકશે.
મારે ક્યાં ગાડી હાકીને જવું છે, મને ઈ થાય છે.
એને અમારે હટ મોટું થઈ જવું ગાડી હાંકવામાં. એ ઓલો જો વાંહે ઊભો ને એને તો અમારે બહુ ઉતાવળ છે ગાડી શીખવાની.
ધોળું ક્યાં ગયું? ધોળું ક્યાં આવ્યું?
જો દવાનો પંપ ભરે છે હવે એ.
ઢોલું ડબ્બુ માં નથી.
અને હવે આપણે એની પર બાકી છે થોડાક બાકી રહી ગયા છે પાવામાં. પછી આ જાહેરમાં ચડાવી દેવાનું પાણી. તો આપણે જો આવી જાહેર ઊભી છે આપણે. અને અહીંયા પપ્પાએ ભરી લીધો. જો આજે એકલી દવા છાંટે છે ને મને એમ કીધું આજ તમે પોરો ખાઈ લો. અને આજે એને બધું એકલા માથે લઈ લીધું છે દવા છાંટવાનું બધું. તો આપણે જો હાન પડી ગઈ છે અને જો અહીંયા ધબાલો ધોઈ નાખ્યો છે સવારનો રખડાવતી. અને આપણે હવે એક ક્યારો બાકી છે અને જો હાંજ પડી ગઈ છે.
હા, પડી ગયો છે.
સાંજ પડી ગઈ હવે, સાંજ પડી ગઈ.
સાંજ પડી ગઈ.
જો હાલો ભાઈ દી આથમી ગયો છે હવે.
ઈ હાથમી ગયો કહેવાય.
અને બે ક્યારા રહી ગયા છે, એકમાં ચાલુ છે અને આની પછી એક છે હવે.
દૂધ ખાવું હોય તો પછી અંધારે કામ કરવું પડે.
ના ના કામ કરવું પડે એમાં.
ચોખ્ખું દૂધ ખાવું હોય ને તો આવી મહેનત કરવી પડે.
ના હા તો મહેનત કરવી પડે એ વાત સાચી.
પાણી વાવવું પડે, ઝાડ વાવવી પડે, ભેંસું રાખવી પડે, પોદળા ઢળવા પડે.
તો ચોખ્ખું દૂધ મળે, તો ચોખ્ખું પોદળા ઢળવા પડે ઈ.
પોદળા હોય તો ઢળવા પડે, તો હાથ પોદળા બગડે, તો ભેંસું પૂંછડા હમણાં એ નોખું એકાદું આંટી જાય.
અને જો આપણે અહીંયા આટલું પાણી આવે છે એમના.
તો જો એ બધું હકેલવા માંડી છે હવે.
મોડું થઈ જશે.
પછી મોડું થઈ જશે ઢોરા ધોવાનું.
તો બધાને જય મા. આજનો વીડિયો અહીંયા આપણે પૂરો કરવી છીએ. તો બધાને ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.